ક્રિએટ ઇન ઇન્ડિયા ચેલેન્જના પ્રથમ હેઠળ ટ્રુથટેલ હેકાથોનનું આયોજન. ભારતીય સેલ્યુલર અને ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશન અને માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા ક્રિએટ ઇન ઇન્ડિયા ચેલેન્જના પ્રથમ સિઝન હેઠળ ટ્રુથટેલ હોકાથોનનું આયોજન કરવામાં આવ્યું. આ હોકાથોનનો મુખ્ય હેતુ એઆઈ આધારિત સાધનો વિકસાવવાનો છે, જે લાઈવ પ્રસારણ દરમિયાન વાસ્તવિક સમયની માહિતીની ચકાસણીમાં મદદ કરશે. ટ્રુથટેલ હોકાથોનને અત્યાર સુધીમાં વિશ્વભરમાંથી પાંચ હજાર છસોથી વધુ નોંધણીઓ મળી છે, જેમાં છત્રીસ ટકા મહિલાઓનો સમાવેશ થાય છે. આ હોકાથોનના મુખ્ય ઉદ્દેશ્યોમાં લાઈવ પ્રસારણમાં વાસ્તવિક સમયની માહિતીની શોધ અને ચકાસણી માટે એઆઈ આધારિત સાધનો વિકસાવવું, મીડિયા ક્ષેત્રમાં વિશ્વાસ અને પારદર્શિતા વધારવી અને સમાચાર પ્રસારણમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના નૈતિક ઉપયોગને પ્રોત્સાહન આપવું સામેલ છે. હેકાથોનના વિજેતાઓને દસ લાખનો રોકડ પુરસ્કાર, મેન્ટરશીપ અને અગ્રણી ટેક વ્યવસાયિકો પાસેથી ઇન્ક્યુબેશન સપોર્ટ મળશે. આ હેકાથોનના અંતિમ પ્રસ્તુતિઓ માર્ચ બે હજાર પચીસના અંતમાં યોજાશે અને વિજેતાઓને વેવ્સ સમિટ બે હજાર પચીસમાં રજૂ કરવામાં આવશે. આ પહેલ ભારતને એઆઈ આધારિત મીડિયા ટેકનોલોજીમાં વૈશ્વિક નેતા તરીકે સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને નૈતિક પત્રકારિતાને પ્રોત્સાહન આપશે.
डिजिटल इंडस्ट्री है, उसकी हायरार्की नहीं है कोई, जो क्रिएटिविटी की हायरार्की नहीं है। वो एक पंद्रह साल का, तेरह साल का बच्चा भी कर सकता है और एक नब्बे साल का बुजुर्ग भी कर सकता है। तो जाहिर है, इंडिया एक यंग नेशन है, तो आपको लग रहा है कि पार्टिसिपेंट्स यंग से बहुत ज़्यादा है। पाँच हज़ार पाँच सौ से ऊपर आए इसमें पार्टिसिपेंट्स आए। एक्स्ट्राऑर्डिनरी टैलेंट हमने पाया। पच्चीस लोग जो हैं, ग्रुप्स हैं, वो शॉर्टलिस्ट हैं और पांच लोग फाइनल इसमें फाइनलाइज में जाएंगे और दस लाख का इनाम है इसमें। तो जो ऑब्वियसली यूथ बहुत ही मोटिवेटेड है and we are getting some fantastic results.